ભાવનગરમાં કમોસમી માવઠાને કારણે ખેડૂતોને બરબાદ થવાનો વારો આવ્યો છે. સૌથી વધારે ભાવનગર જિલ્લામાં મગફળી અને કપાસને નુકસાન થયું છે, પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે મગફળીના પાથરા પણ ઉગવા માંડ્યા છે. મગફળી કમોસમી માવઠાને કારણે બગડી રહી છે, જે બાબતે મહુવા તાલુકાના કોટિયા ગામના ખેડૂતો દ્વારા વિડીયો બનાવીને પોતાની વેદના ઠાલવી છે. દાનુભાઈ કામડિયા નામના ખેડૂતે 25 વીઘામાં મગફળીનું વાવેતર કર્યું, પરંતુ 3 દિવસ પહેલા થયેલા કમોસમી માવઠાને કારણે સંપૂર્ણ પાક ધોવાઈ ગયો, જેનાથી 2થી 2.5 લાખનું નુકસાન થયું છે.
અમારી વારે આવો હવે સરકાર. હવે અમારો કાંઈ ઉપાય નથી આમાં.
સંપૂર્ણ સરકારી દેવા સંપૂર્ણ દેવા લેણા માફ કરો.
સંપૂર્ણ હવે કાંઈક અમારું ઉદ્ધાર કરો કાંઈક. હવે અમે આ તરાશીમાન થઈ ગયા હાવ.
ક્યાં આધારે જીવવું ખેડૂતને?
અમારે ક્યાં આધારે જીવવું હવે તમે કાંઈક.
હવે તો અમારે દવા પીવાનો વારો છે છેલ્લે. સરકારના લેણા ઉઘરાણા કાયમ ચાલુ છે, એ બંધ નથી કરતા. બારકલું લેણું કાળા બજારનું છે, એ જુદું હોય છે. મારી દવા જેવાના ઓછીના જેવા છે, હગાવાલામાં મોઢું દેખાડ્યા જેવું નથી.
નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, ગામ કોટિયા. અમારી સિંગ છે 25 વીઘાની. જો બધી ઉગી ગઈ છે, બધી જો પાથરા ઉગી ગયા. તો હવે આનું શું કરવું? હજી તો આજે રાતે એટલો પડ્યો, 4-5 દિવસથી સતત વરસાદ પડે છે અને હજી પણ આગાહી ચાલુ છે. તો હવે મારે કરવાનું શું એમ? 25 વીઘા આમ લાગડ તમે જોવો ગમે ને બધે કોઈ બી જગ્યાએ જો બધે ઉગવા મળ્યું, બધી ઊભી પાથરા ઉગવા મળ્યા. તો હવે એનો કાંઈ નહોતું, કાંઈ સરકાર આનો ઉકેલ તાત્કાલિક લાવે.